નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામીને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. આ એપિસોડમાં આપણે વાત કરીશું દેશમાં થયેલા આતંકવાદી હુમલા વિશે. બે દિવસ પહેલાં જ દિલ્હીની અંદર સમી સાંજે ભરચક એરિયામાં જ્યાં લાલ કિલ્લો આવેલો છે, રેડ ફોર્ટ, ત્યાં સાહેબ સાંજના સુમારે એક કારની અંદર બોમ્બ વિસ્ફોટ થયો અને એક ડઝન જેટલા લોકોનું એમાં મોત થયું અને ઘણા બધા લોકો એમાં ઘાયલ થયા, જે અત્યારે હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આપણે આ ઘટનાને વખોડીએ છીએ અને એની સખત નિંદા કરીએ છીએ. કોઈપણ દેશ ઉપર જ્યારે આતંકવાદી હુમલો થતો હોય છે ત્યારે વિશ્વના દેશો પણ એને વખોડતા હોય છે. જે લોકો હોસ્પિટલમાં છે એ ઝડપથી સાજા થાય એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. ભારત વર્ષોથી આતંકવાદનો સામનો કરતો રહ્યો છે. ક્યાંક ને ક્યાંક આપણા દેશની અંદર સમયાંતરે આતંકવાદી હુમલાઓ થતા રહે છે અને આપણે એનો જવાબ પણ આપીએ છીએ, પરંતુ આ સમસ્યાને જડમૂળથી નાબૂદ કરી શકતા નથી. આપણને ખબર છે કે આના તાર ક્યાં નીકળશે, આતંકવાદીઓને તાલીમ કયો દેશ આપે છે, એની પાછળ ખર્ચ કોણ કરે છે, એને અહીંયા કોણ મોકલે છે, આ બધી વાતો હવે જગ જાહેર છે. છેલ્લે જ્યારે પહેલગામમાં હુમલો થયો એ પછી આપણે ઓપરેશન સિંદૂર જે હાથ ધર્યું હતું અને એ અધૂરું છોડ્યું, એનું આ દુષ્પરિણામ છે. શા માટે અધૂરું છોડ્યું? આપણે તો જીતમાં હતા, વિનમાં હતા, પરંતુ એ કથાની પાછળ એક મોટી વ્યથા છે. અમેરિકાથી એક ફોન આવે અને આપણા સાહેબની છપ્પન ઇંચની છાતી છે ને એ છવ્વીસ ઇંચની થઈ જાય. દર વખતે આતંકવાદી હુમલા પછી રાબેતા મુજબ રાજકીય નેતાઓ છે એ બધા સ્ટેટમેન્ટ કરતા હોય છે, અમે એને જોઈ લેશું, અમે હુમલાખોરોને છોડીશું નહીં, અમે એના આકાઓને પકડીશું, અમે ઘરમાં ઘૂસીને મારીશું, આવી બધી વાતો થતી હોય છે, હાકલાને પડકારા. પરંતુ આ સમસ્યાના મૂળ સુધી ક્યારેય કોઈ પહોંચતું નથી.
પહેલગામ હુમલો એ તાજેતરની ઘટના છે સાહેબ. જેને હુમલો કર્યો ને એ બધા બચી ગયા, એમાંથી આપણે કોઈને પકડી જ ન શક્યા. એટલું જ નહીં, પાકિસ્તાનની સરહદેથી ભારતની અંદર આવે અને વળી પાછા હાલતા હાલતા જાય સાહેબ, ત્યાં સુધી આપણું તંત્ર એને પકડી જ ન શકે સાહેબ. આ તો એક મોટી નાલેશી કહેવાય. અહીંયા જ્યારે એક વિસ્ફોટ ભરેલી કાર દિલ્હીની અંદર આવી ગઈ સાહેબ, દિલ્હી એટલે ભારતનું રાજધાની, જ્યાં ચોવીસ કલાક એલર્ટ મોડ પર પોલીસ હોય છે. કોઈ પણ વિશ્વના કોઈ પણ દેશની રાજધાનીમાં ચોવીસ કલાક પોલીસ હંમેશા એલર્ટ મોડ પર હોય છે, કારણ કે ત્યાં બધા વીવીઆઈપી લોકો, રાજકીય નેતાઓ આ બધા ત્યાં રહેતા હોય છે. એની સુરક્ષા માટે થઈને ત્યાં પોલીસ છે એ હંમેશા એલર્ટ હોય છે. તો આખો વિસ્ફોટ ભરેલી કાર સાહેબ અહીંયા દિલ્હીમાં ઘૂસી ગઈ અને એ પાછા ભરચક એરિયામાં સાહેબ, ક્રીમ એરિયાની અંદર. અને ત્યાં સુધી આપણી પોલીસ તો અજાણ રહી સાહેબ. જવા દો, પોલીસને એવા પ્રકારની બહુ ઊંચી તાલીમ આપવામાં આવતી હોતી નથી, પરંતુ આપણું જે ગુપ્તચર ખાતું છે એ સાહેબ સંપૂર્ણ નિષ્ફળ ગયું. ગુપ્તચર તંત્રને માહિતી જ ન મળી. અને એના આગલા દિવસે જ્યારે આરડીએક્સનો જથ્થો પકડાયો ગુજરાતમાં અને બીજેથી, તો એ વાતને દિલ્હી પોલીસ એને ગંભીરતાથી ન લીધી. આખું નેટવર્ક છે એ ડૉક્ટરો ચલાવતા હતા અને એ પણ યુપીમાંથી. યુપીની યોગી સરકાર છે સાહેબ, એને ગંધ ના આવી. એનું જે એલઆઈબી હોય છે, સ્ટેટ એલઆઈબી, દરેક રાજ્યની અંદર એક સ્ટેટ એલઆઈબી હોય છે, એને આ જ કામ કરવાનું હોય છે કે ગુપ્તચર વેશની અંદર, સાદા ડ્રેસની અંદર ક્યાં ક્યાં રાજ્ય વિરોધી પ્રવૃત્તિ ચાલે છે, બીજું શું શું ચાલે છે, ક્યાં ક્યાં નશાકારક પદાર્થો ભેગા થાય છે અથવા તો એકત્રિત થાય છે, તેનું કઈ રીતથી વિતરણ થાય છે, એ બધું ક્યાંથી આવે છે, આ બધું જ કામ, આ બધી જ ખાનગી માહિતી માટે થઈને દરેક સ્ટેટમાં એલઆઈબી હોય છે અને દરેક જિલ્લામાં પણ હોય છે અને દરેક શહેરમાં પણ હોય છે સાહેબ. તાલુકાથી માંડીને છે કેન્દ્ર સુધી એલઆઈબી કામ કરતું હોય છે. એવી રીતે સેન્ટ્રલમાં એટલે કે કેન્દ્ર સરકારમાં એનું પણ ઇન્ટેલિજન્સ બ્યુરો જે આપણું હોય છે એ એમાં કામ કરતું હોય છે. પરંતુ કમનસીબે આ બધા જ ડિપાર્ટમેન્ટ સાહેબ નિષ્ફળ ગયા. હવે આપણે આપણા નેતાઓ એમ કહે છે કે ભાઈ આ જથ્થો જો ન પકડ્યો હોત ને તો હજારો લોકો મરી ગયા, પણ જે લોકો આ વિસ્ફોટમાં ગુજરી ગયા, બાર લોકોને જે લોકો ઈજાગ્રસ્ત થયા છે, એ જથ્થો સાહેબ કેમ ન પકડાયો?
તમે પકડ્યો એ સારી વાત છે, પરંતુ આપણા દેશની અંદર કોઈ આવીને, આપણા રાજ્યની અંદર કોઈ આવીને, આપણા શહેરની અંદર આવીને ભરચક વિસ્તારમાં કોઈ સાહેબ વિસ્ફોટ કરીને જતો રહે અને ત્યાં સુધી આપણે કુંભકર્ણની નિંદ્રામાં હોઈએ સાહેબ, આ તો શરમની વાત છે. આતંકવાદી કૃત્યને આપણે વખોડીએ છીએ, પરંતુ અરીસામાં આપણે આપણો ચહેરો પણ હવે જોવો પડશે. જો ગુપ્તચર ખાતું એલર્ટ હોત, એ જો જાગતું હોત યુપીમાં કે દિલ્હીમાં, તો સાહેબ આ બાર જણા જે નિર્દોષ લોકો છે, જે આ વિસ્ફોટમાં માર્યા ગયા છે, એની જિંદગી બચી જાત. પરંતુ આપણને એક જ ટેવ છે કે સામે બધું અડિયો દડિયો જવા દો, એટલે લોકો એ વિચારની દિશામાં જતા રહે. કોઈ ટીવી પત્રકારે એવું ન પૂછ્યું કે ભાઈ આપણું ગુપ્તચર તંત્ર શું કરતું હતું. હવે તમે એને પકડશો, બધા પકડાશે, એના તાર નીકળશે કે ભાઈ આના તાર છે એ પડોશી દેશ સુધી જાય છે વગેરે વગેરે. પછી ધમકીઓ આપશું, અમે તમને ઘરમાં ઘૂસીને મારીશું. પછી શું સાહેબ, મારીશું સાચે કે અધ વચ્ચે છોડી દેશું, જેમ પહેલગામમાં કર્યું હતું એમ? કોઈનો ફોન આવશે અને યુદ્ધ છેડ્યા પછી અટકી તો નહીં જાય ને? લોકોનો વિશ્વાસ છે એ સાહેબ ઘટતો જાય છે, કારણ કે લોકોના સલામતીની જવાબદારી સરકારની છે અને સરકાર એમાં જ્યારે નિષ્ફળ જાય છે ત્યારે લોકોને એની જે વિશ્વસનીયતા છે એમાં થોડીક ઓટ આવે છે, એમાં થોડીક ખોટ આવે છે. જેને આતંકવાદી આ હુમલો કર્યો છે એને સાહેબ એવો પદાર્થ પાઠ ભણાવો કે નેક્સ્ટ ટાઈમ વર્ષો સુધી એ આપણા દેશ ઉપર નજર કરવાની હિંમત ન કરે સાહેબ. એવું ન કરી શકીએ આપણે? આવડો મોટો એકસો ચાલીસ કરોડનો દેશ, તમે જ્યારે યુદ્ધના મંડાણ કરો છો ત્યારે આખો દેશ સરકારની સાથે હોય છે સાહેબ. દેશનો એક એક નાગરિક સૈનિકોની સાથે હોય છે. આપણે કોની બીક? આપણી પાસે શસ્ત્ર છે, શૂરવીર સૈનિકો છે અને સૌથી મોટું ભાથું આપણી પાસે પ્રજાનું છે સાહેબ. પ્રજાનું પીઠબળ છે સાહેબ. તમે લડો, પ્રજા તમારી સાથે રહેશે. પરંતુ જો અધવચ્ચે જ અટકાવી દેવું હોય, કોઈનો ફોન આવે ને, તો સાહેબ આવું કંઈ કરતા નહીં, એનો કોઈ અર્થ નથી. આતંકવાદી કૃત્યની અંદર એના મૂળ સુધી તપાસ થશે અને એના જે આકાઓ છે એને પણ શોધી કાઢવામાં આવશે. સરકારના જે હાકલા અને પડકારા છે, જોતા એવું લાગે છે કે સરકાર એના આકાઓને નહીં છોડે. આતંકવાદીઓને જે પનાહ આપે છે, જે આશરો આપે છે, જેને મદદ કરે છે, એ બધા સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. દેશના લોકોની આ માગણી છે. અસ્તુ. મારા એપિસોડ આપને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.